ગીર સોમનાથના તલાળામાં ચિત્રોડા ગામ પાસે dhurajsinh chuahan પર હુમલા કરવા મામલે Devayat khavad અને તેના સાગરીતો સામે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. લોકસાહિત્યકાર Devayat khavad જાહેર ડાયરાઓમાં તો મોરે મોરો દઈ દેવાની વાત કરતા હોય છે, પરંતુ તેમણે ગઈકાલે જે ઘટનાને અંજામ આપ્યો છે તેના કારણે હવે તેમની મુશ્કેલીઓમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. હવે આ ગુનો નોંધાયા બાદ લોકસાહિત્યકાર Devayat ખવડને પકડવા માટે પોલીસની ટીમ કામે લાગી છે. ત્યારે કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 6 મહિના પહેલા અમદાવાદમાં સનાથલ વિસ્તારમાં લોક ડાયરાનું આયોજન હતું ને જેમાં ભગવતસિંહ ચૌહાણ નામના જે ડાયરા આયોજક હતા તેમણે લોકસાહિત્યકાર Devayat ખવડને ડાયરો ગજવવા માટે બોલાવ્યો હતો. ત્યારે ડાયરાની રકમ પણ નક્કી કરવામાં આવી હતી ને એવા આરોપો Devayat khavad ઉપર લાગ્યા હતા કે અડધો ડાયરો મૂકીને Devayat khavad એક બીજા કાર્યક્રમમાં જતા રહ્યા હતા અને આને જ લઈને મોટી બબાલ થઈ હતી, જેમાં સનાથલ ખાતે દેવાયત ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હોય, તેમની કાર પડાવી લેવામાં આવી હોય તે પ્રકારના આરોપ લાગ્યા હતા ને આ ઘટનામાં ચાંગોદર પોલીસ સ્ટેશન ખાતે સામ સામે પોલીસ ફરિયાદ પણ થઈ હતી. ત્યારે આ જ બાબતની દાજ રાખીને Devayat ખવડે પોતાના સાગરીતો સાથે મળી ગીર સોમનાથના ચિત્રોડા ગામમાં ભગવતસિંહ ચૌહાણના નાના ભાઈ dhurajsinh chuahan ઉપર જીવલેણ હુમલો કર્યો, તેના જ કારણે ખળભળાહટ મચી ગયો છે. જી હા, dhurajsinh chuahan પોતાના મિત્ર સાથે ગીર સોમનાથ આવ્યા હતા. તેઓ એક દિવસ ગીર સોમનાથના ચિત્રોડા ગામ પાસે આવેલા રિઝોર્ટમાં રોકાયા હતા અને એ બાબતની જાણ Devayat khavad અને તેના માણસોને થાય છે અને ત્યારબાદ એક ધમકીભર્યો મેસેજ છે તે ધ્રુવરાજસિંહ ચૌહાણના ફોન ઉપર પણ આવે છે. ત્યારે સવારના સમયે ચિત્રોડા ગામથી રિઝોર્ટમાંથી બહાર નીકળીને dhurajsinh chuahan અને તેના માણસો ગીર સોમનાથ દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન પાછળથી એક ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કાર આવે છે ને ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા સેલ્ટોસ કારને જોરદાર ટક્કર મારે છે, જેના પગલે આ કાર ફંગોળાઈને જંગલમાં પહોંચે છે. ત્યારબાદ જે રીતે ધ્રુવરાજસિંહ ચૌહાણના આરોપ છે કે Devayat khavad અને તેના માણસો રૂમાલ બાંધીને તેની પાસે આવે છે અને Devayat khavad પાસે રિવોલ્વર હોય છે અને Devayat ખવડે તેમને ધમકી આપી હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા છે. એટલું જ નહીં, જે અન્ય તેના સાગરીતો હતા તેના દ્વારા લાકડા દંડા વડે માર મારવામાં આવ્યો ને આ ઘટનામાં ધ્રુવરાજસિંહ ચૌહાણને જૂનાગઢની સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. આ મામલે dhurvrajsinh chuahan Talala police station ખાતે Devayat khavad અને અન્ય તેના સાગરીતો સામે ફરિયાદ નોંધાઈ છે. જે મામલે તાલાલા પોલીસ સ્ટેશનમાં હવે લોકસાહિત્યકાર Devayat Khavadની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે તેમની સામે હત્યાનો પ્રયાસ, હથિયાર બતાવવા તેમજ ધમકી આપવી, એક ટોળકી રચીને ગુનાહિત ષડયંત્રને અંજામ આપવો તેવા અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે. અને હવે Devayat khavad એના જે મેન્શન કરેલા છે એફઆઈઆરમાં નામ, તે સાગરીતોને પકડવા માટે Girsomnath police પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આ કેસથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.